નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે આજની શિક્ષક ભરતીની જાહેરાત આવી છે. વિષય તમામ પીટીસી બીએડ પાસ પર ભરતી આવી છે. મિત્રો, આજની તારીખમાં લેટેસ્ટ ભરતી આવી છે એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ WhatsApp group અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે. તમે બંને જગ્યાએ આવશે રીતે જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. રોજના રોજ ભરતી આવશે તેની પણ માહિતી આપવામાં આવશે. શિક્ષણ લગતી સરકારી કર્મચારી બાબતે આંગણવાડી લગતી તમામે તમામ તમને માહિતી પ્રોવાઈડ કરવાનું ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. જોઈ શકો છો મિત્રો, રિયલ સ્કૂલ શિક્ષકો જોઈએ છે. મેં રોયલ સ્કૂલમાં રોયલ સ્કૂલમાં શિક્ષકો જોઈએ છે. પીટીસી ચાર જગ્યાઓ છે. પીટીસી ચાર, બીએ બીએડ ત્રણ, બીએ બીએડમાં છે મિત્રો અંગ્રેજી, સંસ્કૃત અને વિજ્ઞાનમાં. જ્યારે બીએસસી બીએ માટે બે છે. જ્યારે મિત્રો કેજી માટે બે અનુભવ શિક્ષકોની જરૂર છે. સીપીડી એક, કોમ્પ્યુટર શિક્ષક માટે એક જગ્યાઓ છે. પ્રાથમિક માટે બીએસસી બીએસસી બીએડ બે જગ્યાઓ, એમકોમ બીએડ બે જગ્યાઓ છે. તો મિત્રો, જે વર્ષે નોટ છે કે ચાલુ વર્ષ જે ઉમેદવાર પરીક્ષા આપેલ છે તે પણ અરજી કરી શકે છે. જે વર્ષે ચાલ જે વર્ષે પીટીસી એમકોમ બીએડ જે કરેલું હોય અને જે વર્ષે ચાલુ તે એ પણ આપી શકે છે. અને સંપૂર્ણ બાયોડેટા મિત્રો ત્રીસ ચાર બે ચોવીસ સુધીમાં સવારે સાડા નવથી સાડા અગિયાર કલાક દરમિયાન રૂબરૂ મળવાનું છે. સરનામું પહાડીયા, દહેગામ, બાયડ હાઈવે, લિહોડા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મિત્રો, મોબાઈલ નંબર આપેલો છે, તમે જોઈ શકો છો. કોમ્પ્યુટર શિક્ષકની વેકન્સી છે. કેજી ટુની કેજી ટુ માટે બે જગ્યાઓ છે. પીટીસી બે ચાર છે. અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન માટે ત્રણ ત્રણ વિષયો છે, ત્રણ જગ્યાઓ છે. મિત્રો, જો તમે લાયકાત ધરાવતા હોય તો તમે રૂબરૂ મળી રહેવાનું છે. કોલ નંબર પર તમને અહીં આપેલું છે. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.